નમસ્કાર, હું Pralesh Mahila Utkarsh Charitable Trust વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે આપને એક એવી અદ્ભુત મહિલાની વાત કરવા જઈ રહ્યા છીએ, જેમનું નામ છે સુશીલાબેન, પણ સૌ તેમને પ્રેમથી સુશીલા માતાજી તરીકે ઓળખે છે. તેમની ઉંમર 72 વર્ષ છે. જીવનના આ પડાવે પણ તેઓ હિંમત હાર્યા નથી. તેણે દીકરી અને તેમની દોહિત્રી એમ ત્રણેયની આર્થિક જવાબદારી આવી પડી. આ કપરા સમયમાં પણ તેમણે હિંમત ન હારી. તેઓ પોતાના ઘરે જ જાત જાતના સ્વાદિષ્ટ નાસ્તા બનાવે છે અને વેચીને પોતાનું, પોતાની બીમાર દીકરીનું અને નાની દોહિત્રીનું ગુજરાન ચલાવે છે. તેમની આ મહેનત અને સંઘર્ષ ખરેખર પ્રેરણાદાયી છે. સુશીલા માતાજી સુધી અમને પહોંચાડવામાં અમારા એક શુભચિંતક અને સમાજસેવક શ્રીમતી ચેતનાબેન શાહે ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. અમે ચેતનાબેનનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. Pralesh Mahila Utkarsh Charitable Trust મહિલાઓના વિકાસ અને ઉત્કર્ષ માટે સતત કાર્યરત છે. સુશીલા માતાજી જેવી અનેક મહિલાઓને મદદ પહોંચાડવાનો અમારો પ્રયાસ છે. જો આપના ઘરમાં કોઈ શુભ દિવસ હોય, જેમ કે જન્મદિવસ, લગ્નની વર્ષગાંઠ અથવા પુણ્યતિથિ, અને આપ દાન કરીને પુણ્ય કમાવા ઈચ્છતા હો, તો આપ Pralesh Mahila Utkarsh Charitable Trustમાં યોગદાન આપી શકો છો. આપનું એક નાનું યોગદાન પણ સુશીલા માતાજી જેવી અનેક મહિલાઓના જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે. આપના સહયોગથી અમે વધુને વધુ મહિલાઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકીશું. આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.